સુરત અને તાપી જિલ્લા સંચાલિત સુમુલમાં બે લાખથી વધુ પશુપાલકો દૂધ ભરીને પોતાનું ભરણ પોષણ કરે છે. જે રીતે સુમુલના ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ દ્વારા વહીવટકર્તાઓ ભૂતકાળમાં પણ એક હજાર કરોડ રૂપિયાના ગેરવહીવટની બાબતમાં પ્રધાનમંત્રીથી મુખ્યમંત્રી અને સરકારી અધિકારીઓને ફરિયાદ કરવા છપા છતાં પણ આજે પણ એ તપાસ ઠેરની ઠેર છે અને વારંવાર સુમુલની સાથે સંકળાયેલી મંડળીના પ્રમુખ હોય, માજી ડિરેક્ટર હોય, અન્ય આગેવાનો દ્વારા અન્ય રાજ્યમાંથી લાખો લીટર દૂધ લાવવા માટેની ફરિયાદો વારંવાર sumul, મિલ્ક ઓડિટર અને જિલ્લા રજિસ્ટ્રારને કરવા છતાં જે ગંભીરતાથી તપાસ થવી જોઈએ, જે રીતે સુમુલની દૂધની બાબતમાં જે એનઓસી લેવાની હોય અને દૂધની બાબતમાં જે સેમ્પલ હોય કે દૂધ બરાબર છે કે નથી એની પણ તપાસ કરવાની હોવા છતાં પણ જે ગંભીરતાથી મિલ્ક ઓડિટ વિભાગે અને જિલ્લા રજિસ્ટ્રારે તપાસ કરવી જોઈએ આજ દિન સુધી કરવામાં આવી નથી. હમો દ્વારા પણ વારંવાર ઓડિટ રિપોર્ટની માંગ કરવા છતાં પણ એ જાહેર સરકારી ઓડિટ રિપોર્ટ હોય છે તે છતાં પણ આપવામાં આવતો નથી. સહકારીમાં બધાને સાથે લઈને ચાલવાની ભાવના હોય અને સહકારીનો વહીવટ એ ખુલ્લો વહીવટ છે અને જ્યારે વહીવટકર્તાઓ પ્રમાણિકતાની વાત કરતા હોય તો એ જાહેરમાં આ બાબતનો ખુલાસો કરવો જોઈએ. એ અનુસંધાનમાં સુમુલના માજી ડિરેક્ટર મનોજભાઈ દ્વારા કામરેજમાં જે રીતે એક જ દૂધ મંડળીમાં અન્ય રાજ્યમાંથી જે રીતે દૂધ લાવવાની, લાખો લીટર દૂધ લાવવાની ફરિયાદ કરતા હતા, એ અનુસંધાનમાં તમે એ કલ્પના કરી શકો કે સમગ્ર સુરત અને તાપી જિલ્લામાં આવા કેટલા લાખો લીટર દૂધ આવ્યું, એની સંમતિ હતી કે નહીં, કેટલા ભાવે ચૂકવવામાં આવ્યું, એનો મિલ્ક ટેસ્ટ કરવામાં આવેલો કે કેમ ન હતો, એના માટે કેટલું કમિશન ચૂકવવામાં આવ્યું અને એનો લાભ સુમુલને કેટલો થયો, એ સમગ્ર બાબતના જે પ્રશ્નો ઉપસ્થિત થાય છે એની જવાબદારી સુમુલના વહીવટકર્તાઓની છે, સાથે સાથે મિલ્ક ઓડિટ અને જિલ્લા રજિસ્ટ્રારની છે. આ સમગ્ર બાબતમાં ઘણા વર્ષોથી મિલ્ક ઓડિટર અને જિલ્લા રજિસ્ટ્રારની ભૂમિકા ભૂંડી ભૂમિકા છે. પશુપાલકોને હિત જોવાને બદલે, સંસ્થાનું હિત જોવાને બદલે વહીવટકર્તાના વહીવટની બેદરકારીને છુપાવવાનું કામ છે. એ અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને જિલ્લા રજિસ્ટ્રાર, ગુજરાત રાજ્ય મંત્રી અને સહકાર સચિવને પત્ર લખીને વિનંતી કરી છે કે આ બંને અધિકારીની સામે આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ અને એક કમિટી બનાવીને જે કોઈ એના માટે કસૂરવાર એની સામે પગલાં લેવા જોઈએ, એ પ્રકારનો પત્ર મેં લખ્યો છે.